ઘણા સમયથી અમે પ્રયત્ન કરતા હતા કે આનો કાયમી નિકાલ કરીએ. અવારનવાર લોકો પાસેથી ફીડબેક માંગ્યો તો પકડવાવાળા તો ઘણી મુશ્કેલી પડી, પકડવાવાળાની ટીમો લાવવામાં, પકડવાની ટીમો નહોતી. છેલ્લે ઘણા પ્રયત્ને અંતે એ પણ નક્કી કર્યું કે આને ઘાસચારો ન નાખવો, તો આપણે બે જગ્યા નોમિનેટ કરી જ્યાં જ ઘાસ નાખવું અને વેચવું. ઇવન અમે પાંજરાપોળને કીધું કે તમારી ગાડીઓ આવે ત્યારે માણસ રાખો, જેથી કરીને ઢોર ત્યાં ભેગા ન થાય, કારણ કે ઢોર જે છે એને કે આપણે કહી શકવા નથી તું ના આવે. એટલે આપણે બે ગામમાં જ્યાં ઘાસચારો વેચાતા 5 જગ્યાએ ઘાસચારો બંધ કરાયો કે ભાઈ તમે અહીંયા ગમે તે જગ્યાએ વેચો.
એ બધે ચાલુ બધે ચાલુ બધે ચાલુ ઘાસચારો બધે ચાલુ.
સાંભળો, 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 સાંભળો.
હાઈસ્કૂલની બાજુમાં ચાલુ હોય, બધે બધે ચાલુ.
એ ભાઈ સાંભળો.
ચાલુ હશે એમાં બંધ કરાવશો.
ના ના, સાહેબ ને સાંભળો, સાહેબ બોલો.
બરાબર. એક આપણે આથમણા નાકે આપણો વંડો છે ત્યાં નાખવાનું કીધું અને એક નાગેશ્વર પાસે. હવે એની વચમાં કોઈ વ્યક્તિ ક્યારે એ પોતાની વેચવાની લાલચમાં આવે એમને પણ આપણે કહીએ છીએ કે તમારી ગાડી ડિટેન કરશું, તમને પણ નોટિસ આપશું. હમણાં જે એક બે જગ્યાએ વેચે છે એમને આખરી વખત કહી દીધું છે કે પછી તમે ગરીબ માણસ છીએ એને અમને આટલી મોટી નોટિસ ના આપો, એવું કહેવા ના આપતા. આ આપણે આકરા પગલાં લેવા પડશે. થોડી વાર પહેલા એ ચર્ચા થઈ કે હવે બધાને સર્વાનુમતે નક્કી કરો કે આ શેરીઓમાં જે આ લોકો એઠવાડ નાખે છે ટ્રેક્ટરથી બધાની ગાડીઓ ઉપાડી હતી. આ શું છે કે ત્યાં આગળ આ આખલાને તો જ્યાં ખાવાનું મળશે ત્યાં આવશે. અને બીજી વસ્તુ આપણે પાંજરાપોળવાળા હારે ચર્ચા કરી, 2 દિવસથી ચાલુ છે અને આ ટ્રાઇપ આપણે ચાલુ જ રાખશું, જેથી કરીને વધુમાં વધુ આખલા અહીંથી આપણે પાંજરાપોળ સુધી મૂકી શકીએ. હવે પાંજરાપોળમાં મૂક્યા પછી આપણે નગરપાલિકા એથી વિશેષ તો કામગીરી નહીં કરી શકે, આપણે પાંજરાપોળને સોંપી દીધું. એમ છતાંય જેટલા ગામડામાંથી આવશે એ વધુમાં વધુ આપણે પાંજરાપોળને સોંપવાની આપણી આ જે છે સેવા ચાલુ રાખશું અને એ અવિરતપણે ચાલુ રાખશું. આના સિવાય બીજો કોઈ વિકલ્પ નથી.
ઉભા રહેજો ભાઈ, એક મિનિટ હું બોલી લઉં ખાલી.
બરાબર? એ નગરપાલિકા વ્યવસ્થિત રીતે રેગ્યુલર એને અઠવાડિયામાં 2, 3, 4 ટ્રેલર ભરી અને પાંજરાપોળને આપતી રહેશે અને એના આંકડા પણ આપણે જાહેર કરશું.
સાહેબ ના ના, આભાર સાહેબ, સારો સારો જવાબ.
બરાબર? હા, એ સિવાય તમારું કોઈ સૂચન હોય તો અમે એ સૂચનને સ્વીકારશું.
આ આખલાઓના લીધે સાહેબ, એ આંકડો તમારા કને છે કે આખલાઓના લીધે અત્યાર સુધી કેટલા લોકોના મોત થયા છે?
હા, એમાં જે છે હું 6 મહિનામાં આવ્યો એમાં એક મૃત્યુ થયું. નગરપાલિકા હદમાં નથી.
બીજા લગભગ અહીંયા આ કોર્પોરેટરો સાહેબ એક મિનિટ, તમને 6 મહિના છે, આ કોર્પોરેટરો તો લગભગ 25 25 30 30 વર્ષ જૂના છે જેલના.
સોરી, એક
તમને તો ખ્યાલ છે ને કેટલા મોત થયા?
ના ના, મોત તો થયા છે, એમાં ક્યાં વાત છે? મોત થયા છે એમાં
કચ્છ આખામાં થાય,
દરેક વખતે જ્યારે
એમાં કહેવાય
બધે થાય છે, બધે
એક મિનિટ મુખીભાઈ,
નગરપાલિકા કામગીરી એની કરે છે.
કચ્છ આખામાં થાય છે,
જ્યારે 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 પેન કચ્છ આખામાં રાપર જેટલો
બરોબર.
કચ્છા ખામની વાત
ક્યાંય નથી
બધે
નહીં, એની તો અત્યારે
સાહેબ.
રાપર
અહીંયાનો સ્થાનિક પ્રશ્ન છે.
આખા ગુજરાતમાં રાપર જેટલો મોતનો આંકડો ક્યાંય નથી એક તાલુકામાં. હોય તો મને કહો, બધા ભાગી જાય.
હા,
વાત સાચી છે આપની, કારણ કે આપણે
ભુજ અંજાર બધે થાય છે.
અને જ્યારે પહેલું મૃત્યુ થયું હતું ને ત્યારે સાહેબ જે તમે અત્યારે જે જવાબ દીધો ને એ ત્યારના ચીફ ઓફિસર આપી દીધો.
માલધારી તાલુકો છે.
એટલે મેં કીધું મહેરબાની કરીને સરકારી જવાબ ન દેતા, કોઈ ચોક્કસ રોડ મેપ હોય તો કહો. તમે કીધું ચાડી બંધ કરો તો આખલા નહીં આવે, એવું નહીં બને. જેમ તમે નગરપાલિકાની સાહેબ ગાડી મૂકીને ચાડી ઉપાડવાની વાત કરો છો ને, એવી રીતના નગરપાલિકાની ગાડી શેરી શેરી કોઈ જાતનો
પ્રયત્ન કરો.
હા, આખલા ઉપડાવો બસ.
ઉપાડતો હોય ને તો ખરેખર ચાડીમાં કચરો નાખવાનું આવે જ નહીં.
એ ચાલુ રાખશું. એ ચાલુ રાખશું જ તે. એ
અને સાહેબ,
નગરપાલિકાની
અશોકભાઈ, અશોકભાઈ, એક મિનિટ. અને સાહેબ
સાત વોર્ડોમાંથી સાહેબ સાત ગાડીઓ છે. નગરપાલિકા સરકારે સારું કામ કર્યું છે, દરેક વોર્ડમાં એક એક ગાડી મૂકી છે. આ શેરી શેરી ફરતી હોય તો ખાલી ટીટ ટીટ કરીને સીધા રોડે ઊભો ન જતી હોય અને શેરી શેરી ઊભી રહીને બધાનો કચરો કલેક્ટ કરતી હોય તો કોણ ગાડીમાં નાખશે?
અશોકભાઈ, અશોકભાઈ, ગઈ પહેલા પણ જ્યારે એક્સપાયર થયા ત્યારે હમણાં આવ્યા હતા ત્યારે એની જ વાત કરવામાં આવી હતી કે ભાઈ તમામ પાંજરાપોળની અંદર સરકારી એમ કે ને કે લેટરે થયા હતા, બરાબર, કે 5 5 10 10 15 15 નગરપાલિકા પાંજરાપોળોમાં આખલાઓને મૂકવામાં આવ્યા, પરંતુ કેટલા મૂકવામાં આવ્યા કાયદેસર, કેટલા નથી મૂકવામાં આવ્યા, એ મહિલા અત્યારે કેટલા રાખ્યા એ કોઈ પાસે કોઈ ડેટાબેઝ નથી, માત્ર ને માત્ર વાહિયાત વાતો છે.
એના ઉપર કાર્યવાહી થાય તો આ આખલામાં મરામર એમાં કેટલો
હવે વાત કરું, એક મિનિટ સાહેબ. હવે અહીંયા ટૂંક સમય પહેલા ભુજની અંદર આપણા એક સંત બેઠા હતા, રાજ્ય માતાનો ગાયને દરજ્જો મળે એના માટે થઈ, એ રાજ્ય માતાનો ગાયને દરજ્જો મળે એના માટે અહીંયા બેઠા હતા. હવે ઠીક છે, રાજ્ય માતા જાહેર થાય એમાં અમે પણ હિન્દુત્વના નાતે અમે પણ ગૌરવ અનુભવીએ છીએ અને બહુ સારી વાત છે, પણ કહેવાનો મતલબ એમ છે કે ક્યાંક ને ક્યાંક તમે પાંજરાપોળમાં બે પાંચ મૂકો, તમે જેમ કીધું કે ત્યાં પણ મૃત્યુ થાય, તો એક એની અલગથી જ નંદીશાળા બનાવવામાં આવે રાપરની અંદર અને નંદીશાળાની અંદર આખલાઓ રાખવામાં આવે, શક્ય હોય તો કહો ને તો આખલાને હેઠ પણ ત્યાં પુરવાર પાડવામાં આવે જેથી કરીને મરે નહીં. એટલે હવે હું એમ કહું છું કે કોઈ
મામલતદાર સાહેબ ત્યારે સંકલનમાં
એ સારું દીકરા,
પણ પાંજરાપોળ છે, આ પાંજરાપોળની અંદર આખલા મૂકવામાં ના આવે, કારણ કે ત્યાંના વહીવટી તંત્ર કે વ્યવસ્થિત જે સંચાલકો છે એ સંભાળશે નહીં, એ પાછા વળીને છૂટા મૂકી દેશે, એટલે પરિસ્થિતિ વળીને વળી એની ઊભી થશે.
ગૌચરમાં સરકારી આખલાને ખાલી તમે હટાડો તો આખલાની વ્યવસ્થા થઈ જાય. બે દી બનશે.
એટલે નંદીશાળા બનાવવામાં આવે એવી અમારી માંગ છે અને એમાં અમે પણ સાથ સહકાર સહયોગ આપવા માટે સંપૂર્ણપણે અને અમારી ફરજ.
સાહેબ જુઓ સાહેબ.